વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 9 જે છે કે માધવને દીઠો છે ક્યાં, એ મિત્રો એક કાવ્ય છે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને આવનારા પરીક્ષાઓના તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહેશે. માટે કરીને પોતે તો સબસ્ક્રાઈબ કરી અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. જોઈએ પહેલો સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરો. એમાં પહેલો, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ, તો આવશે ઓપ્શન ડી કૃષ્ણ માટેનો વિરહ. નેક્સ્ટ બીજો, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો આવશે ઓપ્શન એ મોરપીંછના. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો આગળ મિત્રો છે એક એક વાક્યમાં ઉત્તર આપો. એના પહેલાં મિત્રો ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી ના જોડાના હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો, કારણ કે ત્યાં તમને આવનારી પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ જોવા મળી જશે. જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? જોઈએ બીજો, પાતાળમાં કોણ પરખાય છે? તો પાતાળમાં હરિવર પરખાય છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો કૃષ્ણનો અને યમુનાનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાયા છે, પાતાળે સંતાયેલા હરિવર તે જ જળની સપાટી પર રેલાઈ રહ્યા છે. જોઈએ બીજો, રાત રાણી ઝાંખળથી નહાય છે કારણ કે, તો રાત રાણી ઝાંખળથી નહાય છે કારણ કે રાત રાણીને બાવરી રાત્રિના પગલાંનો સ્પર્શ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. તો માધવને દીઠો છે ક્યાં ગીતમાં ધ્રુવ પંક્તિ છે, વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સૂર અને કૃષ્ણ વચ્ચે સંબંધ છે. સૂરની માધવ માટેની શોધની ઉત્કંઠાને લઈને બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પૂછે છે, માધવને દીઠો છે ક્યાંય? પ્રશ્ન ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંયથી તો મળી જ જશે એવી શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી છે એને પહેલાં પૂછે છે ધૂળ, પરંતુ ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યારે આગળ યમુનાના વહેણને પૂછે છે, પણ યમુનાના વહેણ મૂંગા જોઈ રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજનો ઉદાસ હતો, સૂરની વિહળતા વધી ગઈ. આકાશનો ચંદ્ર પણ વિહવળ એવો સૂરને શ્યામ પાસે છે. આમ સજીવ, નિર્જીવ, જલ, સ્થલ સર્વદા સૂર ફળી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. ત્યાંથી સૂરની ઉત્કંઠા તીવ્ર બને છે. નેક્સ્ટ કાવ્ય પંક્તિ સમજાવવાની છે કે વાંસળીથી વિકુટો થઈને આ સૂર એક ઢૂંઢે કદમની છાય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? તો જવાબ છે કે વાંસળી છે સાથે સૂર છે, બંને એકબીજા સાથે અભિન્ન છે. વાંસળીનું તેમજ એના વગાડદારનું ગૌરવ પણ સૂરને કારણે છે. જોકે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીઓથી આ સૂર વિખૂટો પડી ગયો છે. છૂટો પડી ગયેલો સૂર વાંસળીને કદમ વૃક્ષની છાયામાં શોધે છે. એમાં વિયોગ છે, વ્યાકુળતા છે, વ્યથા છે. આગળ જતાં એ સૂર માર્ગની ધૂળને ઢંઢોળીને પૂછે છે, મારા માધવને દીઠો છે કાંઈ? કાવ્ય પંક્તિ, કાવ્ય વ્યક્તિની મહત્ત્વની કડી, આ પંક્તિનું વિશેષ મહત્ત્વ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10નું ગુજરાતીની અંદર જે મિત્રો કાવ્ય છે તમારું માધવને દીઠો છે ક્યાં, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.